સહ જયતિ તીર્થરાજઃ પ્રયાગઃ. તે તીર્થરાજ પ્રયાગ વિજયી છે. આ વાર્તાની સાથે આપણે પૂર્ણ પ્રત્યયાઃ પ્રથમા, દ્વિતીયા અને તૃતીયા જેમને પૂર્ણ પ્રત્યય લાગે છે તેનો અભ્યાસ પણ કરવાનો છે. ભારતસ્ય ચતુર્ષુ સ્થાનેષુ કુંભમેલાઃ આયોજ્યન્તે. ભારતમાં ચાર સ્થાને કુંભમેળાનું આયોજન કરવામાં આવે છે. પ્રયાગે, હરિદ્વારે, ઉજ્જૈન્યામ, નાસિકે ચ. પ્રયાગરાજમાં, હરિદ્વારમાં, ઉજ્જૈનીમાં અને નાસિકમાં. એતાની ચત્વારી નગરાણી ચતસૃણામ પ્રમુખાનામ નદીનામ તીરેષુ અવસ્થિતાની સંતિ. આ ચારેય નગરો ચાર પ્રમુખ નદીઓના કિનારે આવેલા છે. એષુ પ્રથમ તીર્થરાજ પ્રયાગ. આ પ્રથમ તીર્થરાજ પ્રયાગ ત્રિસૃણામ પવિત્ર નદીનામ સંગમ સ્થલે અવસ્થિતઃ. ત્રણ પવિત્ર નદીઓના સંગમ સ્થળે સ્થિત છે. કે પ્રથમ જે પ્રયાગરાજ છે એ ત્રણ નદીઓના કિનારે આવેલ છે. તાસુ તિસૃષુ નદીષુ, તેમાંની ત્રણ નદીઓ માની દ્વે નદ્યોઃ, બે નદીઓ, ગંગા ચ યમુને, ગંગા અને યમુના, પ્રયાગે એવ પરસ્પરમ મિલિત, પ્રયાગમાં જ એકબીજાને મળે છે. આ ત્રણ નદીઓ છે એમાંની બે નદીઓ છે પ્રયાગમાં જ મળે છે. તૃતીયા નદી સરસ્વતી વિલુપ્તા અસ્તિ. ત્રીજી જે સરસ્વતી નદી છે એ વિલુપ્ત થઈ ગયેલી છે, ધરતીમાં સમાઈ ગયેલી છે. સા ઉપરી ન દૃશ્યતે કિંતુ ભૂગર્ભતા પ્રવહતી. તે ભૂમિ ઉપર દેખાતી નથી પરંતુ ભૂગર્ભમાં વહે છે. દ્વિતીયમ હરિદ્વારમ ગંગા નદી તટે વિરાજતે. બીજું પવિત્ર સ્થળ હરિદ્વાર ગંગા નદીના કિનારે શોભે છે. તૃતીયા નગરી ઉજ્જૈની ક્ષિપ્રા નદ્યાઃ તીરે વર્તતે. અને ત્રીજી નગરી ઉજ્જૈની છે એ શિપ્રા નદીના કિનારે આવેલ છે. તથા ચતુર્થમ નાસિક નગરમ ગોદાવરી નદી કુલે અસ્તિ. અને ચોથી જે નાસિક નામનું સ્થળ છે એ નગરી ગોદાવરી નદી કિનારે છે.
પ્રત્યેકસ્મિન નગરે દ્વાદશ વર્ષાંતરમ એકઃ પૂર્ણકુંભયોગઃ આયાતિ. પ્રત્યેક નગરમાં 10 વર્ષ પછી એક કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. તથા ષષ્ઠે વર્ષે અર્ધકુંભયોગ, અને 6 વર્ષે અર્ધકુંભયોગનું આયોજન કરવામાં આવે છે. એવં વર્ષત્રયાંતરમ ભારતવર્ષે ઉપયુક્તેષુ ચતુર્થેષુ નગરેષુ એકત્ર મહાકુંભયોગઃ આપતતિ. આમ 3 વર્ષ પછી ભારતમાં ઉપર કહેલ 4 નગરોમાં એક કુંભનું આયોજન કરવામાં આવે છે. સૂર્યઃ યદા મકર રાશૌ પ્રવિશતિ તદા પ્રયાગે કુંભઃ ભવતિ. સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે પ્રયાગરાજમાં કુંભ મેળો ભરાય છે. પ્રતિવર્ષમ પૌષ પૂર્ણિમાતઃ આરભ્ય એકમાસમ યાવત સંગમ ક્ષેત્રે કુંભમેલા પ્રવર્તતે. દર વર્ષે પૌષ માસની પૂનમથી શરૂ કરી અને એક મહિના સુધી આ સંગમ ક્ષેત્રમાં કુંભ મેળાનું આયોજન થાય છે. બહવઃ ભક્તાઃ એકમાસમ યાવત સંગમ ક્ષેત્રે કલ્પવાસે તિષ્ઠતિ. ઘણા બધા ભક્તો એક મહિના સુધી આ સંગમ ક્ષેત્રમાં વાસ કરે છે, તિષ્ઠંતી રહે છે. તે પ્રતિદિનમ દ્વયો પવિત્ર નદ્યોઃ સંગમ સ્થળે સ્નાનમ કુર્વન્તિ. તે નિત્ય બે પવિત્ર નદીઓના સંગમ સ્થાને જઈ અને સ્નાન કરે છે. અસ્મિન પુણ્યે અવસરે ત્રીણી પ્રમુખાની સ્નાન દિનાની ભવંતી. આ પુણ્ય અવસરે ત્રણ મુખ્ય સ્નાનના દિવસો છે. મકર સંક્રાંતૌ પ્રથમમ સ્નાનમ, મકર સંક્રાંતિનું પ્રથમ સ્નાન. મૌની અમાવસ્યામ દ્વિતીયમ સ્નાનમ, મૌની અમાસના દિવસે બીજું સ્નાન. તથા વસંત પંચમ્યામ, તેમજ વસંત પંચમીના તૃતીયમ સ્નાનમ ભવતિ, ત્રીજું સ્નાન હોય છે. એષુ દિનેષુ સ્નાનમ ભવતિ તદા એવ કુંભ સ્નાનમ ઇતિ નામ્ના પ્રસિદ્ધમ અસ્તિ. આ દિવસે કરવામાં આવેલું સ્નાન કુંભ સ્નાન એવા નામે પ્રસિદ્ધ છે. એટલે કે આ દિવસે જે સ્નાન કરવામાં આવે છે તેમને કુંભ સ્નાન કહેવામાં આવે છે. પ્રયાગસ્ય કુંભમેલાયામ ભાગમ ગ્રહીતુમ ભારતવર્ષસ્ય અનેકેભ્યઃ સ્થાનેભ્યઃ સામાન્યજનાઃ સાધવઃ સંતઃ ચ આગચ્છન્તિ. પ્રયાગરાજના કુંભ મેળામાં ભાગ લેવા માટે ભારત ભૂમિના અનેક સ્થળોએથી સામાન્ય લોકો, સાધુજનો અને સંતો આવે છે. અન્ય કુંભેભ્યઃ પ્રયાગ કુંભસ્ય કિમપી વૈશિષ્ટ્યમ વર્તતે. કુંભ મેળા કરતાં પ્રયાગરાજના કુંભ મેળાનું કોઈ વિશિષ્ટ મહત્વ છે. અન્યાનિ નગરાણિ યદિ તીર્થક્ષેત્રાણિ ભવન્તિ તર્હિ પ્રયાગઃ તીર્થરાજઃ વર્તતે. અન્ય નગરો જો તીર્થ ક્ષેત્રાણી એટલે કે ક્ષેત્રો છે, દર્શનીય સ્થળો છે, તો પ્રયાગરાજ તીર્થોનો રાજા છે. અતએવ પ્રયાગે કુંભસ્નાનેન પુનર્જન્મ ન ભવતિ. તેથી જ પ્રયાગરાજમાં જે કુંભમેળો ભરાય છે તેના સ્નાનથી પુનર્જન્મ થતો નથી. ઇતિ જનાઃ વિશ્વસંતિ. એમ લોકો વિશ્વાસ કરે છે, શ્રદ્ધા ધરાવે છે. સ જયતિ તીર્થરાજઃ પ્રયાગઃ. તે તીર્થરાજ પ્રયાગ વિજયી છે. ઇતિ સૂક્તિ માધ્યમેન અતિ, આ સૂક્તિના માધ્યમથી અપી પણ પ્રયાગસ્ય મહાત્મયમ વર્ણિતમસ્તિ. પ્રયાગરાજનું મહત્વ વર્ણવવામાં આવેલ છે. ચાર પ્રકારના જે કુંભમેળા ભરાય છે તેમાં પ્રયાગરાજ છે એ કુંભમેળા સૌથી શ્રેષ્ઠ છે.